આજે તારીખ 22/3/2025. આજે લેવાયેલ ધોરણ 5ની સેટ એક્ઝામનું પેપર અને એનું સોલ્યુશન જોઈએ તો પ્રશ્ન 1 છે કે આપેલા વિધાનોમાં ખોટું વિધાન કયું છે? તો એમાં જવાબ આવશે બી, ઈસવીસન 2011માં સુનીતા વિલિયમ્સે લાંબી અવકાશ યાત્રાની કીર્તિ નોંધાવી. બીજો પ્રશ્ન છે, ઉપરકોટનો કિલ્લો કયા શહેરમાં આવેલો છે? તો જૂનાગઢ. નીચેનામાંથી કયો પદાર્થ પાણીમાં તરે છે? બરફ. કયા અંગમાં ન પચેલા ખોરાકમાંથી પાણીનું શોષણ થાય છે? મોટું આંતરડું. નીચેનામાંથી કયો કારીગર કુહાડી અને દાતરડું બનાવે? લુહાર. શરીરમાં શક્તિ મેળવી રાખવામાં નીચેનામાંથી શું મદદરૂપ થાય છે? Vitamin C. સાતમું, નીચેનામાંથી કયું પ્રાણી વિદ્યુત સંકેત દ્વારા ચેતવણી આપે છે? માછલી. આઠમું, સાપ વિશે નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? સાપને ચાર પોલા દાંત હોય છે. શિકારી છોડ તરીકે જાણીતો છોડ કયો છે? કળશપર્ણ. નીચેના ખાદ્ય પદાર્થ અને મૂળ ઉત્પાદક દેશની કઈ જોડ સાચી છે? ભીંડો આફ્રિકા. 11મું, અંક એવં શબ્દો કી સહી જોડ પહેચાનિએ. 49. टिंडोड़ा को हिंदी में क्या कहते हैं? चचरीड़ा। शब्दकोश के अनुसार कौन सा शब्द दूसरे क्रम में आएगा? केतकी। सही वाक्य पहचानिए। वह लड़के ने लड्डू दिया। भिन्न शब्द पहचानिए। अरहर। दिए गए संकेत को पहचानिए। आगे चौड़ा रास्ता है। 17मुं, खाली जगह किताबों में महाभारत की बात है, इन किताबों में। 18, विलोम शब्द की गलत जोड़ पहचानिए। दाया साया। 19, वाक्य पूर्ण कीजिए। खेल रहे हैं, हम खेल रहे हैं। बाग में सुंदर फूल खिलते हैं, वाक्य में विशेषण कौन सा है? સુંદર. ખાલી જગ્યામાં યોગ્ય પ્રત્યય મૂકો. ચકલીને પણ એનો તોફાની સ્વભાવ ગમતો નથી. સમાનાર્થી શબ્દની ખોટી જોડ કઈ છે? અભંગ અખંડ. સાચી જોડણી કઈ છે? એપાર્ટમેન્ટ. નીચેનામાંથી કયા વાક્યમાં એક જ ક્રિયા દર્શાવી છે? વાત વાતમાં છેલ્લા વાક્ય આવ્યા. થાપ આપવી રૂઢિપ્રયોગનો અર્થ શું થાય? છેતરવું. જયદીપે ડઝન કેળા ખરીદ્યા, વાક્યમાં કયું પદ વિશેષણ છે? ડઝન. નીચેનામાંથી કયું પાત્ર રામાયણમાં નથી? ગાંધારી. બાળક શાંતિથી ઊંઘી ગયું, વાક્યમાં કયું પદ ક્રિયા વિશેષણ છે? શાંતિથી. મેં નવું કેલેન્ડર લીધું અને ખીલી પર ટીંગાડ્યું. વિરામ ચિહ્નોનો સાચો ઉપયોગ ના થયો હોય તેવું વાક્ય કયું છે? દીકરા દાદાને વંદન કર. ગુજરાતમાં કઈ કઈ નદીઓ વહે છે? તાપી, નર્મદા, મચ્છુ, પૂર્ણા અને વિશ્વામિત્રી.
જંગલના હકના કાયદા 2007 પ્રમાણે જંગલોની રક્ષાનું કામ કોના દ્વારા થવું જોઈએ? પોલીસ દ્વારા. દિવાલ ઓળંગી લીધી પાઠ પ્રમાણે રમત રમતી વખતે શું યાદ રાખવું જોઈએ? હું ખેલાડી છું. લેહને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? ઠંડુ રણ. મિઝોરમ રાજ્યના લોકો જે નૃત્ય કરે છે તે કયા નામથી ઓળખાય છે? ચેરાવ. અડીકડીની વાવની વિશેષતા છે કે તે પૂર્વ ઉપરનું ત્રણેય. સાબરમતી નદી પર કયો બંધ બાંધવામાં આવ્યો છે? ધરોઈ. વાઘનું કયું અંગ ખૂબ જ સંવેદનશીલ છે અને તેને અંધારામાં આગળ વધવામાં અને ખોરાક સાધવામાં મદદ કરે છે? મૂછો. બ્રેઇલ લિપિ કેટલા ટપકા પર આધારિત લિપિ છે? 5. નકશામાં કઈ દિશાનો સંકેત આપવામાં આવે છે? ઉત્તર. એક ચોરસ ખેતરે કુલ 400 ચોમી જગ્યા રોકેલ હોય તો તેની લંબાઈ કેટલા મીટર હશે? 20 મીટર. જો એ 11 ડઝન કેળાનો ભાવ 121 હોય તો 5 ડઝન કેળાના ભાવ 55 રૂપિયા. કાર એની ગતિ 20 કિમી પ્રતિ કલાક છે, જ્યારે બીની ગતિ 15 કિમી પ્રતિ કલાક છે, તો 200 કિમી અંતર કાપતા લાગતો સમય કોનો વધારે હશે? કોનો વધારે સમય લાગશે? કાર એનો 3 કલાક વધુ. 1થી 20 વચ્ચે આવતી અવિભાજ્ય સંખ્યા કેટલી છે? 9. નીચેનામાંથી કઈ આકૃતિઓ છાંયાંકિત ભાગ એક સમાન અપૂર્ણાંક દર્શાવે છે? 1, 3 અને 4. જો ચોરસ બરાબર 5 સફરજન, ત્રિકોણ બરાબર 3 સફરજન, ગોળ બરાબર 2 સફરજન હોય તો એક ડઝન સફરજન નીચેનામાંથી કયા ચિત્ર દ્વારા સ્પષ્ટપણે દર્શાવી શકાય? બી. નીચેનામાંથી કયા આકારને તેની ધરી ઉપર 90 અંશ ફેરવવા એનો એ જ આકાર મળશે? એ અને ડી. નીચેનામાંથી કયું જોડકું યોગ્ય નથી? અંતર પ્રકાશ વર્ષ. અમદાવાદથી રાજકોટ જતી વખતે એક માઇલસ્ટોન ઉપર અમદાવાદ 124 કિલોમીટર તથા તે સ્ટોનની બીજી બાજુ રાજકોટ 156 કિમી લખેલ છે, તો અમદાવાદ અને રાજકોટ વચ્ચેનું અંતર કેટલા કિમી હશે? 280 કિમી. ચિત્રમાં કેટલાક સળિયા એવા છે કે જેની લંબાઈ 1 સેમી કરતાં વધુ હશે? 4. નીચેનો ફકરો વાંચી અને નીચેના પ્રશ્નના જવાબ લખો. અશોકભાઈએ કયા બે કાર્ય સારી રીતે પાર પાડ્યા? પરિવારને સંગમ સ્નાન કરાવવું અને બટાટા કઢાવવાનું. ઘરના સભ્યોએ વારાફરતી મહાકુંભ જવાનું કેમ ગોઠવ્યું હશે? તો કે બટાટા કાઢવા દરમિયાન ઘરની કોઈ વ્યક્તિ હાજર રહેવું પડે એમ હતું તેથી.
અશોકભાઈના પરિવાર વિશે શું કહી શકાય? એ સંયુક્ત પરિવારમાં સૌ હળીમળીને રહેતા હશે. અશોકભાઈ વિશે ચોક્કસ શું કહી શકાય? એ ખેડૂત પણ હશે અને ધાર્મિક પણ હશે. અશોકભાઈનું વ્યક્તિત્વ કેવું હશે? એ પોતાનું ધારેલું કાર્ય સંપન્ન કરી શકતા હશે. નીચેનામાંથી કયા વાક્યમાં લોચો મારવો સાચી રીતે નથી વપરાયું? મમ્મી પપ્પા રાજુ પર બહુ ખુશ છે. નક્કી રાજુભાઈએ કોઈક લોચો માર્યો લાગે છે. કારણ કેનો ઉપયોગ થયો હોય તેવું સાચું વાક્ય પસંદ કરો. મીનુ શાળામાં નથી આવી કારણ કે એ બીમાર છે. એણે લાગેલું જ સંભળાવી દીધું, હું નહીં જાઉં. આ વાક્ય પરથી નીચેના પૈકી શું સાચું છે? એણે સામેનાની વાતનો ઇનકાર કર્યો. હું ને ચંદુ છાનામાના કાતરિયામાં બેઠા. પંક્તિમાં વપરાયેલા કાતરિયું શબ્દનો અર્થ શું થાય? છેક છાપરાની નીચેનો નીચો મેળો. અર્થની દૃષ્ટિએ જુદો પડતો શબ્દ કયો છે? થકી. Select the correct spelling. D આવશે, caterpillar. Plural of butterfly is but means કે બહુવચન butterflies. Select the odd word. Chess. I have seen you somewhere. Don't I know you? I have not eaten anything since morning for I feel unwell. We are watching TV last night. Where did the flowers love the little children? બોક્સનું બહુવચન થશે બોક્સીસ, બી. લીંબુનો સ્વાદ કેવો હોય છે? બીટર. ખાલી જગ્યા માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. She is Nita. એક ચોરસની પરિમિતિ 100 સેમી છે તો એનું ક્ષેત્રફળ 625 સેમીનો વર્ગ. 1 મીટર ગુણ્યા 1 મીટર ચોરસ કપડામાંથી 10 સેમી ગુણ્યા 10 સેમીના કેટલા ચોરસ ટુકડા કરી શકાય? 100. એ બરાબર 1, કે બરાબર 11, પીએઆર બરાબર 35 લખેલું છે તો પાર્ક માટે 46. રમેશ 20 રૂપિયા કિલોગ્રામના ભાવે 60 કિલોગ્રામ કેરી ખરીદે છે. રમેશ કેરીમાંથી રસ કાઢે છે ત્યારે કેરીના રસનું વજન કેરીના વજન કરતાં એક તૃતીયાંશ ભાગનું થઈ જાય છે. હવે રમેશ 100 રૂપિયા કિલોગ્રામના ભાવે કેરીનો રસ વેચે છે તો રમેશને કેટલો ફાયદો થશે? 800 રૂપિયા. પાંચ દિવાસળીની મદદથી જો બંધ આકૃતિ તૈયાર કરવામાં આવે તો બંધ આકૃતિમાં કેટલા ખૂણા હોય? પાંચ. ઘડિયાળનો એક કાંટો 12ના અંક પર હોય અને બીજો કાંટો અન્ય અંક પર હોય તેવા સંજોગોમાં કાટખૂણા બનવાની શક્યતા કેટલી વાર હોય? બે. આકૃતિ એ અને બીની પરિમિતિ વિશે શું કહી શકાય? કે બંનેની પરિમિતિ સરખી હશે. ચોરસ આકારના ચેસ બોર્ડમાં 5 ચોરસ સેમી ધરાવતા એક એવા આઠ ખાના આડી હરોળમાં હોય તો ચોરસનું ક્ષેત્રફળ 1600 ચોરસ સેમી. આકૃતિમાં દર્શાવ્યા મુજબ ખેડૂતે ખેતરમાં શાકભાજી રોપેલ છે તો ખેડૂતે ટમેટા ખેતરના કેટલા ભાગમાં રોપ્યા હશે? એક તૃતીયાંશ.
1ના છેદમાં 2, 2ના છેદમાં 4, તો 4ના છેદમાં 16. નીચેનામાંથી કયું વજન સૌથી વધારે છે? 150 ગ્રામના 3 વજનિયા. 3625માં 6 અને 2ની સ્થાન કિંમતનો તફાવત કેટલો થાય? 580. 6ની સ્થાન કિંમત 600 અને 20ની 20, 600માંથી 20 છે એટલે 580. 25 વ્યક્તિના જૂથમાંથી દરેક વ્યક્તિ દર મહિને 40 રૂપિયા જમા કરાવે છે, તો આ જૂથે 5 વર્ષમાં કેટલા ભેગા થશે? 60,000. 1 કિલોગ્રામ દૂધીનો ભાવ 20 રૂપિયા હોય તો 4.3 કિલો દૂધી માટે કેટલા રૂપિયા ચૂકવવા પડશે? 95. આપેલ આકૃતિની દર્પણ આકૃતિ કઈ હશે? ડી. નીચેનામાંથી કયો 4, 6 અને 5નો સામાન્ય ગુણક છે? 60. એક રૂમ 8 ફૂટ અને 16 ફૂટનો છે. નીચેનામાંથી કયા પ્રકારની લાદી ખરીદે તો તેની કેટલી લાદી કાપીને જ લગાવવી પડે? 3 ફૂટ ગુણ્યા 3 ફૂટ. મોહને બપોરે 2.15 કલાકે વાંચવાનું શરૂ કરેલ અને 90 મિનિટ સુધી વાંચન કર્યું, તો તેને કેટલા કલાક સુધી વાંચ્યું? 3.45 પીએમ. એક પૈસા બરાબર 0.01 રૂપિયો થાય. નિહિર 50 રૂપિયાની નોટ લઈને કેળા ખરીદવા જાય છે. તેને 2.5 રૂપિયાના એક એવા 16 લીધા, તો દુકાનદાર નિહિરને કેટલા રૂપિયા પરત કરશે? 10 રૂપિયા. મોનુ ગુજરાતમાં રહે છે. સોનુ પશ્ચિમ બંગાળમાં રહે છે. સોનુના ઘરે જવા માટે મનુને કઈ દિશામાં મુસાફરી કરવી પડે? પૂર્વ. ક્રિકેટની રમતમાં એક ખેલાડી 64 રન કરી આઉટ થઈ જાય છે. તેને સદી પૂરી કરવા કેટલા વધુ રનની જરૂર પડશે? 36. પેટર્નમાં કયો નિયમ સમાયેલ છે? 110, 220, 330, 440. સંખ્યામાં 110 ઉમેરતા જવું. 100ના અડધા કરી તેમાં 4ના 10 ગણા ઉમેરતા કઈ સંખ્યા મળશે? 90. પ્રશ્નાર્થની જગ્યાએ કઈ સંખ્યા આવશે? 7. આપેલ આકૃતિમાં પ્રશ્નાર્થની જગ્યાએ કઈ સંખ્યા આવશે? 6. 15764 બરાબર ADMCJ, 9832 બરાબર XNTY, તો 94273 માટે શું લખાય? તો સી. કોડિંગ મુજબ 4 નંબર પર કયો કોડ આવશે તે જણાવો. J8K. ઘરથી શાળાનો સૌથી ટૂંકો રસ્તો કયો છે? બી. 3 આંકડાની સૌથી મોટી સંખ્યા પર 4 આંકડાની સૌથી નાની સંખ્યાની બાદબાકી કેટલી થાય? 1. એક ત્રિકોણાકાર ખેતર કે જેની બાજુના માપ 3 મીટર, 4 મીટર અને 5 મીટર છે, તો તેની ફરતે તારની વાડ બાંધવા કેટલો તાર જોઈએ? 12 મીટર. પ્રથમ 5 અયુગ્મ સંખ્યાનો સરવાળો કેટલો થાય? 25. કુલ 339 પેન્સિલને એ રીતે વહેંચવાની છે કે દરેક વિદ્યાર્થીને 4 પેન્સિલ મળે. છેલ્લે કેટલી પેન્સિલ બાકી રહી હોય? 3. 1 કિલો સામગ્રીમાંથી 32 લાડુ બને છે. એક ખોખામાં 8 લાડુ સમાય છે. કંદોઈએ 4 કિલો સામગ્રીમાંથી લાડુ બનાવેલ છે, તો તે લાડુને ભરવા કંદોઈને કેટલા ખોખા જોઈએ? 16. આ પેટીમાં 1 મીટર લંબાઈના કેટલા સમઘન બોક્સ સમાય? 4.
ચિત્રમાં ફૂલને એક પંચમાંશ ભાગની પાંખડીઓ દર્શાવી છે. ફૂલનું ચિત્ર પૂર્ણ કરવા હજી કેટલી પાંખડી જોઈએ? ચાર. નીચે આપેલ કઈ સંખ્યાને ડાબેથી જમણી અથવા સીધી કે ઉલટી વાંચીશું તો સંખ્યા તેની તે જ રહેશે? 1551. આલેખ પત્ર દોરેલ આકૃતિનું ક્ષેત્રફળ કેટલું થાય? 8 ચોરસ એકમ. પછી કયું ચિત્ર આવશે? ડી. બરાબર 5 પતંગ, એક આ બરાબર 3 પતંગ, તો કુલ કેટલા પતંગ હશે? 18. નીચે પૈકી કયા અંગ્રેજી શબ્દનો અડધો આંટો ફેરવતા 180 અંશ મૂળ શબ્દ વંચાય? બી. 36 એ નીચેના કઈ સંખ્યાનો ગુણક નથી? સી. 63ના અંકને ઉલટા ક્રમમાં ગોઠવી જે સંખ્યા મળે તેનો મૂળ સંખ્યા સાથે સરવાળો કરતા કઈ સંખ્યા મળે? 99. 15.6 સેન્ટીમીટર બરાબર ખાલી જગ્યા મિલીલીટર. 156. મહેશે ઘરથી શાળાએ જવા કઈ દિશામાં ચાલવું પડે? ઉત્તર પૂર્વ, ઉત્તર પૂર્વ, ઉત્તર. ચિત્રમાં ખીલીની લંબાઈ કેટલા સેમી છે? 2.5. એક ગોળ બગીચાનો પરિઘ 500 મીટર છે. જો આયુષીએ 3 કિલોમીટર દોડવું હોય તો તેણે બગીચાના કેટલા ચક્કર લગાવવા પડશે? 6. અંજલિ પાસે 4 ડઝન કેળા છે. તે દરેક મિત્રને 2 કેળા આપે છે. દરેક મિત્રને 2 કેળા આપ્યા બાદ તેની પાસે 14 કેળા વધે છે, તો તેના કેટલા મિત્રને કેળા આપ્યા હશે? 17. નીચે આપેલ પ્રશ્નનો જવાબ આલેખ જોઈને આપવાનો છે. કયા શહેરનું તાપમાન સૌથી વધુ છે? ચેન્નઈ. ઘડિયાળના કયા સમયે બંને કાંટા વચ્ચેનો ખૂણો કાટખૂણથી મોટો બનશે? 9:10. અહીં ધોરણ 5 સેટ એક્ઝામ પેપર અને સોલ્યુશન પૂર્ણ થાય છે. ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.